ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. મિત્રો, આજે આપણે પિતૃપક્ષની એવી જાણકારી મેળવશું જે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ. વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે શ્રાદ્ધ પક્ષ એટલે કે પિતૃપક્ષ 7 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યા છે અને 21 સપ્ટેમ્બરે સમાપ્ત થશે. આ 15 દિવસના સમયગાળા દરમિયાન પિતૃઓ માટે શ્રાદ્ધ અને તર્પણની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ વ્યક્તિ ભક્તિ સાથે શ્રાદ્ધ અને તર્પણ કરે છે તો તેના પૂર્વજો પ્રસન્ન થઈને તેને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. પિતૃપક્ષ દરમિયાન દાનનું વિશેષ મહત્વ હોય છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ પિતૃપક્ષ દરમિયાન દાન કાર્ય કરે છે તેને શાશ્વત પુણ્ય મળે છે. પરંતુ જ્યોતિષમાં કેટલાક દાનનો ઉલ્લેખ છે જે પિતૃપક્ષ દરમિયાન ન કરવા જોઈએ, અન્યથા પૂર્વજો ગુસ્સે થઈ શકે છે તેમજ પિતૃદોષ પણ થઈ શકે છે. તો ચાલો જાણીએ આ દાન કયા કયા છે. શ્રાદ્ધ વખતે એઠા ખોરાકનું દાન ન કરો. પિતૃપક્ષ દરમિયાન એઠું ભોજનનું દાન ન કરવું જોઈએ. જો કે જો તમે આવું કરશો તો તમારા પૂર્વજો ગુસ્સે થઈ શકે છે. જીવનમાં ગરીબી પણ આવી શકે છે. પરંતુ પિતૃપક્ષ દરમિયાન ભોજનનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી તમે ઘઉં વગેરેને દાન તરીકે આપી શકો છો. કાળા વસ્ત્રોનું દાન. પિતૃપક્ષ દરમિયાન કાળા વસ્ત્રોનું દાન ન કરવું જોઈએ. જો કે જો તમે આ કરો છો તો તમારા પૂર્વજો ગુસ્સે થઈ શકે છે તેમજ પરિવારના સભ્યોને આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. જો તમે દાન કરવા માંગતા હોવ તો પિતૃપક્ષ પર દરેક સફેદ રંગના વસ્ત્રનું દાન કરી શકો છો. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે. લોખંડના વાસણનું દાન ન કરો. શ્રાદ્ધ પક્ષ દરમિયાન લોખંડના વાસણોનું દાન ન કરવું જોઈએ. આવું કરવાથી તમારા પૂર્વજો નારાજ થઈ શકે છે. સુખ સમૃદ્ધિનો અભાવ પણ હોઈ શકે છે. તેથી જો તમે દાન કરવા માંગતા હો તો તમે સ્ટીલના વાસણનું દાન કરી શકો છો. શ્રાદ્ધ પક્ષ દરમિયાન જૂના વસ્ત્રોનું દાન ન કરો, કારણ કે જો તમે આવું કરશો તો તમારે તમારા પૂર્વજોના ક્રોધનો સામનો કરવો પડશે. તેથી જો તમે પિતૃપક્ષ દરમિયાન દાન કરવા માંગતા હો તો તમે નવા વસ્ત્રોનું દાન કરી શકો છો.
તે જ સમયે પિતૃ પક્ષ દરમિયાન જૂતા અને ચપ્પલનું દાન ન કરો, કારણ કે આમ કરવાથી રાહુ અને પિતૃદોષ થઈ શકે છે, જેના કારણે પ્રગતિમાં અવરોધ આવી શકે છે. પિતૃ પક્ષ દરમિયાન તેલનું દાન ન કરવું. શાસ્ત્રો અનુસાર પિતૃપક્ષ દરમિયાન તેલનું દાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેલનું દાન કરવાથી પિતૃઓને ક્રોધ આવે છે. તેથી પિતૃપક્ષ દરમિયાન સરસવ કે અન્ય કોઈ તેલનું દાન ન કરવું જોઈએ. મિત્રો, હવે આપણે શ્રાદ્ધ શા માટે કરવું જોઈએ, તેનો અર્થ શું છે, ગાય, કૂતરા, કીડીને જ શા માટે દાન કરવામાં આવે છે તે આપણે વિસ્તારથી જાણીશું. અને પિતૃપક્ષ દરમિયાન કઈ કઈ વસ્તુઓ છે જેનું દાન કરવાથી પિતૃઓ ખૂબ ખુશ થાય છે અને તેમને શાંતિ મળે છે, તો ચાલો જાણીએ. પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવાથી પિતૃઓનું ઋણ ચૂકવાય છે અને પિતૃઓની આત્માને મોક્ષ મળે છે. આ સમય દરમિયાન તર્પણ અને પિંડદાન મૃત પૂર્વજોની આત્માઓને શાંત કરવા માટે કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે આ સમગ્ર મહિના દરમિયાન કઈ તિથિમાં કયું શ્રાદ્ધ શ્રેષ્ઠ છે? આવો આપણે જાણીએ. માનવામાં આવે છે કે મૃત્યુના દેવતા યમરાજ શ્રાદ્ધ પક્ષ દરમિયાન પૂર્વજોને મુક્ત કરે છે, જેથી તેઓ તેમના સંબંધીઓ પાસે જઈને પ્રસાદ પ્રાપ્ત કરી શકે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષમાં પૂજા કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણનો અર્થ આપણે જાણીએ. પિતૃપક્ષમાં પરિવારના મૃત પૂર્વજોને શ્રદ્ધાપૂર્વક યાદ કરવામાં આવે છે, તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. પિંડદાન કરવાનો અર્થ એ છે કે આપણે આપણા પૂર્વજો માટે ભોજન દાન કરીએ છીએ. તર્પણ કરવાનો અર્થ એ છે કે આપણે પાણીનું દાન કરીએ છીએ. આ રીતે પિતૃપક્ષમાં આ ત્રણ કામોનું મહત્વ છે. પિતૃપક્ષ દરમિયાન ગાય માટે લીલું ઘાસ અને તેમની દેખભાળ માટે ગૌશાળામાં પૈસા દાન કરવા જોઈએ. લોટના ગોળા બનાવો અને તેને તળાવમાં માછલીઓને ખવડાવો. ઘરની આસપાસના કૂતરાઓને પણ રોટલી ખવડાવવી જોઈએ. આ સાથે કાગડાઓ માટે ઘરની છત પર પણ ખોરાક રાખવો જોઈએ. જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો. મંદિરમાં પૂજા સામગ્રી ચઢાવો. આ દિવસોમાં ભગવદ્ ગીતાનો પાઠ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે અને ફળદાયી છે.
ખોરાકના પાંચ ભાગો. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન આપણા પૂર્વજો પૃથ્વી પર આવે છે અને આપણને આશીર્વાદ આપે છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓનું શ્રાદ્ધ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આપણા પૂર્વજો પ્રાણીઓ અને પક્ષીઓ દ્વારા આપણી નજીક આવે છે અને ગાય, કૂતરો, કાગડો અને કીડીના માધ્યમથી પૂર્વજો ખોરાક ગ્રહણ કરે છે. શ્રાદ્ધ સમયે પિતૃઓ માટે ભોજનનો એક ભાગ પણ કાઢવામાં આવે છે, તો જ શ્રાદ્ધ વિધિ પૂર્ણ થાય છે. શ્રાદ્ધ કરતી વખતે પિતૃઓને અર્પણ કરવામાં આવતા ભોજનના પાંચ ભાગ ગાય, કૂતરો, કીડી, કાગડો અને દેવતાઓ માટે કાઢવામાં આવે છે. કૂતરો જળનું તત્વનું, કીડી અગ્નિ તત્વનું, કાગડો વાયુ તત્વનું, ગાય પૃથ્વી તત્વનું અને દેવ આકાશ તત્વનું પ્રતીક છે. આ રીતે આ પાંચેને ભોજન આપીને આપણે પાંચ તત્વો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. માત્ર ગાયમાં જ પાંચ તત્વો એકસાથે જોવા મળે છે, તેથી પિતૃપક્ષ દરમિયાન ગાયની સેવા કરવી વિશેષ ફળદાયી છે. આ વસ્તુઓનું દાન કરવું જોઈએ. પિતૃઓ રાજી રાજી થઈ જશે, મળશે અપાર ધન, વૈભવ, સમૃદ્ધિ. તો ચાલો જાણીએ કઈ કઈ વસ્તુઓનું શ્રાદ્ધ પક્ષમાં દાન કરવાથી ઉત્તમ ફળ મળે છે. સૌથી પહેલાં છે ગાયનું દાન. ધાર્મિક દ્રષ્ટિએ ગાયનું દાન તમામ દાનમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ શ્રાદ્ધ પક્ષ દરમિયાન કરવામાં આવેલું ગાયનું દાન દરેક સુખ અને સંપત્તિ આપનારું માનવામાં આવે છે. તલનું દાન. શ્રાદ્ધની દરેક વિધિમાં તલનું દાન મહત્વનું છે. તેથી જ તેને શ્રાદ્ધમાં દાનની દ્રષ્ટિએ કાળા તલનું દાન કરવાથી પરેશાનીઓ અને વિપત્તિઓથી રક્ષણ મળે છે. ઘીનું દાન. શ્રાદ્ધ દરમિયાન વાસણમાં ગાયના ઘીનું દાન કરવું પરિવાર માટે શુભ અને ફળદાયી માનવામાં આવે છે. અનાજનું દાન. અન્નદાનમાં ઘઉં અને ચોખાનું દાન કરવું જોઈએ. તેમની ગેરહાજરીમાં કોઈ અન્ય પણ અનાજ દાન કરી શકાય છે. આ દાન જો નિશ્ચય સાથે કરવામાં આવે તો ઈચ્છિત પરિણામ આપે છે. જમીનનું દાન. જો તમે આર્થિક રીતે સંપન્ન છો તો શ્રાદ્ધ પક્ષ દરમિયાન નબળા કે ગરીબ વ્યક્તિને જમીન દાન કરવાથી તમને સંપત્તિ અને સંતાનનો લાભ મળે છે. પરંતુ જો આ શક્ય ન હોય તો જમીનને બદલે માટીના કેટલાક ગડ્ઢા થાળીમાં રાખીને બ્રાહ્મણને દાન કરી શકો છો.
વસ્ત્રનું દાન. આ દાનમાં ધોતી અને દુપટ્ટા સહિત બે વસ્ત્રનું દાન મહત્વનું છે. આ કપડાં નવા અને સ્વચ્છ હોવા જોઈએ. સોનાનું દાન. સોનાનું દાન વિખવાદનો નાશ કરે છે, પરંતુ જો સોનાનું દાન શક્ય ન હોય તો તમે સોનું દાન કરવાને માટે તમારી ક્ષમતા અનુસાર પૈસા પણ દાન કરી શકો છો. ચાંદીનું દાન. પિતૃઓના આશીર્વાદ અને સંતોષ માટે ચાંદીનું દાન ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. ગોળનું દાન. ગોળનું દાન પૂર્વજોના આશીર્વાદથી વિખવાદ અને દરિદ્રતાનો નાશ કરનાર માનવામાં આવે છે અને ધન અને સુખ આપે છે. મીઠાનું દાન. પિતૃઓની પ્રસન્નતા માટે મીઠાનું દાન ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ ઉપરાંત છત્રીનું દાન પણ અત્યંત લાભદાયી છે. અને છેલ્લે સૌથી મોટું દાન, જે ગરીબ લોકો તેમજ બેની દીકરીઓ, ભાણેજને, બ્રાહ્મણોને ભોજન કરાવવું, જમાડી દેવા અને દાન આપવું, એના જેવું એકેય પુણ્ય નથી. એનાથી પણ વધારે ઉત્તમ છે નિસહાય, લાચાર ગમે તે વ્યક્તિ હોય, ખરાબ પરિસ્થિતિના સમયે તેને મદદગાર થવું, તેને સહાય કરવી એ જ આપણો માનવ ધર્મ છે. આ વાત ખાસ જીવનમાં ઉતારવા જેવી છે. મિત્રો, આ બધું તર્પણ, પિંડદાન અને દાન પિતૃપક્ષમાં કરીએ તો પિતૃઓને તો ચોક્કસ શાંતિ મળે જ છે અને તેઓ ખુશ થાય છે. સાથે સાથે આ કાર્યો દ્વારા આપણે આપણા સારા કર્મો આપણા હાથેથી કરીએ છીએ, એટલે આપણું પણ પુણ્ય વધે છે અને આપણને પણ સદગતિ, મોક્ષના દ્વાર તરફ આગળ વધીએ છીએ. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, હાઈપ કરજો અને કોમેન્ટમાં લખીને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય પિતૃદેવ, ધન્યવાદ.